નમસ્કાર દર્શક મિત્રો, Bagdanaની બબાલમાં હાલમાં ખૂબ મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ભાવનગરની કોર્ટે હવે જે આઠે આરોપીઓ છે તેમને હવે ભાવનગરની જેલના હવાલે કરવાનો આદેશ કર્યો છે. સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ કે જે આઈપીએસ અધિકારી જયવીર ગઢવીની અધ્યક્ષતામાં બનાવવામાં આવી છે, તેમના દ્વારા થોડાક સમય અગાઉ આ આઠેય આરોપીઓના જે રિમાન્ડ છે તે કોર્ટ સમક્ષ માંગવામાં આવ્યા હતા અને કોર્ટે આજે સોમવારના રોજ સાંજે ચાર વાગ્યા સુધીના રિમાન્ડ મંજૂર કર્યા હતા. તો હવે આજે આ આઠેય આરોપીઓના રિમાન્ડ પૂર્ણ થતા એસઆઈટીની ટીમ દ્વારા તે આરોપીઓને ભાવનગરની કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા અને કોર્ટે હવે આ તમામ આરોપીઓને ભાવનગરની જેલના હવાલે કરવાનો આદેશ આપ્યો છે. સૌપ્રથમ આપણે વાત કરીએ આ આરોપીઓના નામની, તો આ આરોપીઓમાં પહેલું નામ છે રાજુ ભમર, બીજું નામ છે વીરુ સૈડા, ત્રીજું નામ છે આતુ ભમર, ચોથું નામ છે વિરેન્દ્રભાઈ પરમાર, પાંચમું નામ છે પંકજ મેર, પછી એ પછી નામ આવે છે સતીશ વનાલિયા અને તે પછી એક નામ આવે છે નાજુ કામડિયા. આ તમામ આરોપીઓએ Bagdana આશ્રમના સેવક navnit baladhiya પર ખૂબ હિંસક રીતે હુમલો કર્યો હતો અને જેના કારણે પછી રાજકારણમાં ગરમાવો આવી ગયો હતો અને આ પછી navnit baladhiyaને ન્યાય અપાવવા માટે કોળી સમાજ હવે મેદાને આવી ચૂક્યો છે. સૌપ્રથમ રાજુલાના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય હીરા સોલંકીએ navnit baladhiyaની હનુમંત કેર હોસ્પિટલમાં મુલાકાત લીધી હતી અને આ પછી ગુજરાત સરકારમાં મંત્રી અને કોળી સમાજના જે અન્ય આગેવાનો છે તેમણે પણ navnit baladhiyaની મુલાકાત લીધી હતી અને તેમણે જે પોલીસ તપાસ છે તેમાં ખૂબ મોટા પાયે શંકા અને પ્રશ્નો ઊભા કર્યા હતા અને તે પછી કોળી સમાજના આગેવાનોએ ગુજરાત સરકાર સમક્ષ ડીઆઈજી રેન્કના ઓફિસરની તપાસ માંગી હતી અથવા તો સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમનું ગઠન કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી હતી. તે પછી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ જે રજૂઆત થઈ તેના ત્રણ જ કલાકની અંદર સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમનું ગઠન કરવા માટે આદેશ આપ્યો હતો. પરંતુ હજી પણ ઘણા કોળી સમાજના જે આગેવાનો છે તેઓ સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશનની કામ ટીમની કામગીરીને લઈને પ્રશ્નો ઊભા કરી રહ્યા છે. તો એસઆઈટી દ્વારા આ આઠેય આરોપીઓને આજે ભાવનગરની કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા અને કોર્ટે હવે આ તમામ આરોપીઓને ભાવનગરની જેલના હવાલે કરવાનો આદેશ આપ્યો છે.
navnit baladhiya પર જે હુમલો થયો તેના લીધે ગુજરાતના રાજકારણમાં બરાબરનો ગરમાવો આવી ગયો છે, કેમ કે જે કોળી સમાજ છે એ સૌરાષ્ટ્રમાં વીસથી પચીસ વિધાનસભાની બેઠકો પર નિર્ણાયક બને છે અને જેના કારણે પછી ભારતીય જનતા પાર્ટીએ ડેમેજ કંટ્રોલ કરવાની શરૂઆત કરવી પડી હતી અને આ ડેમેજ કંટ્રોલના ભાગરૂપે સરકાર દ્વારા સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમનું ગઠન કરવામાં આવ્યું હતું. પરંતુ તે પછી સરકાર દ્વારા પણ ઘણા એક્શન લેવામાં આવ્યા છે, જેમ કે ભાવનગરના ડીવાયએસપી રીમા ઝાલા પાસેથી મહુવાનો ચાર્જ લઈ લેવામાં આવ્યો છે અને આ પછી જે bagdana police સ્ટેશનના પીઆઈ ડીવી ડાંગર છે તેમને પણ રજા રજા પર ઉતારી દેવામાં આવ્યા હતા અને આ પછી bagdana police સ્ટેશનના પીઆઈ ડીવી ડાંગરને રજા પર ઉતારી દેવામાં આવ્યા હતા. અને હવે સરકારે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમનું ગઠન કર્યું છે અને આ કેસમાં હાલમાં તો તપાસ ચાલુ જ છે. તો સમાચારોમાં અત્યારે બસ આટલું. જોતા રહો jamawat. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.